સોરી બેટા, સગુણા બેટા, ત્રીજા મંગળ હતા, ત્રીજા મંગળ નવ દંપતી ભેગા મળી દાન આપે તેથી ત્રીજા મંગળ કેવા વર્તા થાય છે સાહેબ? કેવા વર્તા થાય છે સાહેબ? કેવા વર્તા થાય છે સાહેબ? એ તોરી માયા બીજા રે મંગલ વરતાવો,
આવા સેના
ત્રીજા રે મંગલ ગાયું ના દાન દેવા કાનાળી લઈ જવાના. હવે
આવા
ચોરી માં એવા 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 આ કાનાળી, આ કાનાળી બીજા રે મંગલ પૂરા થાય, હેજી થાય, હેજી થાય. હવે ભૂરાભાઈ, હલો, બસ ભૂરાભાઈ આવજો જાય મેલડીમાં. હા તો બસ આવો બેહો. ભૂરાભાઈ ના પર જગ્યા કરી દેજો ભાઈ બેહવાની. હા,
સૌગુણા બેન નું માયરા મંડપની અંદર ત્રીજું મંગળ પૂરું થયું. ત્રીજા મંગળ ગૌરી.
હલો,
હાલ હાલ
અમારા રામભાઈ ઓલા મહેમાન ક્યારના ઊભા છે? અમારે અમારી વેડવા વાઘરીની મેલડીને યાદ કરવા, કારણ કે આપણે આખ્યાન એમના ઘરે હમણાં રીમાતા આપણે. હે હા, એટલે વેડવા વાઘરીની મેલડી યાદ કરવા છે. મોનો થઈ ગયું મારા બાપા. હલો, હા, વેડવા વાઘરીની મેલડીને યાદ કરવા છે, બે કડીની માલપા યાદ કરવા છે. ત્યારે
યાદ તો બધાને કરશું વિશાલભાઈ, પણ દાનની સરવણી અહીંયા આટલું બધું માણસો બેઠું છે સાહેબ. એવા તો ભગવાને ક્યાં ભિખારી બનાવ્યા છે કે સગુણાબેનના લગ્નનું મંગળ નો વર્તાવી લે મારો બાપ. હે ફરમાઈશ પણ બધાને લેવામાં આવે છે મારો બાપ. ઈષ્ટદેવ રામદેવજી મહારાજે કાંઈક આપ્યું હોય તો કાંઈક થોડાકમાંથી થોડુંક આપતા રહેજો મારો બાપ. પછી સાહેબ ઓલા જેવું ન થાય, ઘરમાં તિજોરી ભરી હોય ને સાહેબ કેવું થાય? નામ મોટા ને કામ જેના ખોટા.
અમારે શ્રી રામદેવ પીર બાપાનો જન્મોત્સવ સાડા ત્રણ દિવસ. હે, એટલે એડ્રેસ છે કુંભારવાડા ગઢેસી રોડ, ગુલાબનગરની બાજુમાં. હે સાહેબ, એમ કહેવા જાવ કે મારા બાર બીજના ધણીનો સાડા ત્રણ દિવસનો બહુ જબરજસ્ત પાટોત્સવ કરે છે. પહેલા દિવસે એવા અમારા રામાપીર બાપાની જોઈ બાર નવ બે હજાર ચોવીસ ને ગુરુવાર સવારે સાત કલાકે મારા બાર બીજના ધણીની જોત રાખી છે. અને મારા રામદેવ પીર મહારાજની આરતી એટલે કે તેર નવ બે હજાર ચોવીસ હે, અને રાત્રે બાર કલાકે રાખ્યું છે. ત્રીજા દિવસે રામદેવપીર મહારાજની સમાધિ તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ ના શનિવાર રાત્રે સાડા બાર કલાકે રાખ્યું છે. એનું એડ્રેસ છે કુંભારવાડા ગઢેસી રોડ, ગુલાબનગરની બાજુ. હા, બે કડી લઈ લેવી છે. હવે ફરમાઈશ બે કડીમાં લઈ અને પછી પૂરું કરવાનું છે. હે, અને એ મારી મેલડીને યાદ કરવા છે, મારી વેડવા વાઘરીની મેલડીને યાદ કરવા છે. માટે તુજ કોરટ મારો, તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી આજ જજ સોય મારો. આયમ મેલડી વાળા છીએ માતા મેલડી ના દીવાના.
ઓ તુજ કોરટ મારો મેલડી કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી જજ સોય મારો.
અને એની ફરમાઈશી કે કાળીંગો લેવો છે બે કડીની. એ તેથી બોલાવું બોલાવું મારા વેડવા વાઘરીનું માવતર, મારી મેલડી તને મનાવું તને બોલાવું, પછી જોજે રે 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 રે, પછી જોજે હે આ તારા દીકરાને પારકા ગામના સીમાડે લઈ જઈશે તારતી નહીં માં. એ તેથી બની જાય મારા ઉતમડાનું માવતર, મારા મેવાસાના જુગ જાળવે, મારી પોપટ કાલિયાની મેલડી બની જાય. અને તેથી મારી મેલડી આવે પણ ભલા મારા ટકોર નો કરાય, એકવાર બોલાવી જો અડધી રાતે જવાબ નો આપે ને, એ તેથી તો મારા પોપટ કાલિયાનું ધરમ મારી મેલડી નો હોય. આઈતા આઈતા આઈતા. એ તેથી મારા ભાંગલા ગાડાનો ભેરું, મારા લછડાનો ટેકો બની જાય બની જાય બની જાય, મારી વેડવા વાઘરીની મેલડી બની જાય. આ કચ્છી આ કચ્છી આ કચ્છી.
કારણ કે ભલામણા આ મેલડી ધર્મ એવું છે, કળજુગનો રાજા મેલડી છે સાહેબ. અત્યારે ગાડીઓ અહીંયા જોવો ને તો મેલડી મેલડી ને મેલડી, પણ ભલામણા મેલડી વાળા હોય ને મોળા ન હોય ને મોળા હોય ને તો મારી મેલડી વાળા ન હોય સાહેબ. હે, પણ ભલામણા એક વાર બોલાવો અને તેથી અડધી ટકોર થવા દે ને તેથી તો મારી કુર્તા ગોટની કા કદાચ મારા પોપટ કાલિયાની તો કદાચ તો મારે વેડવા વાઘરીની મેલડી નો કહેવાય બા, નો કહેવાય બા, નો કહેવાય બા. રે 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 એ તેથી મારા વગર એ ટોકરાનો વકીલ બની જાય, બની જાય મારી મેલડી. માતાજી આજે અમે તારા નાના નાના બાળા કહેવાય, પણ તેથી તારા નામ લઈને અમે પારકા ગામના હિમાલય ફરિયાદ માંડા માંડા માંડા. તેથી પારકા ગામના હિમાલય આજે અમારું હગું નથી, તેથી ના હગું બની જાય, બની જાય મારી ચૂલવાળી મેલડી બની જાય. એ તેથી મારા હિતના બેગરનું માવતર મારી મહોણી કળા તળાવના ગામથી બની જાય. કારણ કે હિતલા વેગરને જ મોટો ભરોસો મારી મહોણીનો છે હો બાપ. અને ભલામણા એનો ભરોસો છે, પણ મારી મેલડી કે મારું નામ લઈને મારા હિતલા કદાચ ગમે ના તારું તબલું વગાડવા વિયો જા, પણ કદાચ તારો હું તો એમ કહું કદાચ મહોણી એમ કે ગમે એવો ઉજાગરો હોય અને કદાચ ગાડીનું હેન્ડલ એમ કહેવાય છે કે આમ ખાળિયામાં ઉતરે અને તારી પેલા મારી મહોની હવા વેતની નાગણી બની જો તારી મોર નો હાલી જાય તો તો તારું માવતર મહોણી નો હોય બા, મહોણી નો હોય બા, મહોણી નો હોય બા. એ આવે મારા ધબલા કાંડાનો વ્યવહાર વ્યવહાર મારી શમશાન વાળી મેલડી આવે આવે.
જોજે આજ તારા રામ લખનની જોડી તૂટવા દેતી નહીં, દેતી નહીં. મારા શમશાનનો રાજા, મારી ચૂલવાળી મેલડી. એ અમારે એકસો ને એક રૂપિયો મારી ખોડિયારના નામ ઉપર આપે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. એ માથે ટોકડી લીધી ખોડલ માએ, તેથી મૈડા વેચવાના, મૈડા વેચવાના.
એ કોને માર્યો માનો રોજો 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 રોજો.
તા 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 તા.
મારી આઈ ખોડિયાર નો રોજો, મારી ખમકાની નો રોજો.
અમારા અમારા મંડળના પ્રમુખ.